હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. આજે આપણે આવ્યા છીએ બગદાણા. ને આ છે ભાઈ બગદાણા. ને આ ભાઈ અમારા ગામના સ્વયં સેવક છે અહીંયા. જો શું હાલે ભાઈ?
મજા મજા છે એકદમ.
આજ સવારનો અહીંયા જ વારો છે ને?
હો, બીજું તો શું કરવાનું?
તો વાંધો નહીં. તો ચાલો ભાઈ, વીડિયો મેન સુધી બનાવી હું તમને દર્શન કરાવું. અંદર જાઉં છું આગળ. ને આ જો પબ્લિક અહીંયા આજમાં સારી પબ્લિક છે, કેમ કે અત્યારે સાંજના 5 વાગેલા છે. તો આ છે મિત્રો આપણે મંદિર, આપણે ત્યાં દર્શન કરવાના છે. ને અહીંયા જે છે ને એ ગાદી મંદિર છે, ઓલી બાજુ સમાધિ મંદિર છે, તો ત્યાં પણ આપણે જાવું. આ મેન મંદિર છે, તો ચાલો ના જઈએ.
જ્ઞાની ઉતારવા દેવો આગેથી રાખ.
આ છે ભાઈ સમાધિ મંદિર. તો ચાલો. તો મિત્રો આપણે સમાધિ મંદિર અને ગાદી મંદિરના દર્શન કરી લીધા છે ને હવે આપણે જવાનું છે ધ્યાન મંદિર. જો અહીંયા ધ્યાન મંદિર જવાનું છે, તો ચાલો ધ્યાન મંદિર.
આ બે લીટા કરેલા છે ને.
તો આપણે છે ને ભાઈ ઓલા મંદિરે દર્શન કરી લીધા ને હવે આ મંદિરે જવાનું છે દર્શન કરવા.
પડી જાય. ફોટો પડી જાય.
તો આપણે છે ને ભાઈ નીચે દર્શન કરી લીધા, હવે આપણે જવાનું છે ઉપર. તો જો આવી રીતનું છે, જાય છે ઉપર. તો અહીંયા છે ભાઈ મેન મંદિર, જે આપણે મંદિર ઉપર આવે અને ના છે રાધા કૃષ્ણનું મંદિર. જો તો અહીંયા પણ દર્શન કરી લઈએ. તો આ છે ભાઈ મંદિર ઉપરથી દેખાતો નજારો આવી રીતનું છે. અને અહીંયા રસોડું છે. તો આપણે દર્શન કરીને હવે નીચે ઉતરીએ છીએ. જો તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ છીએ રસોડા તરફ. તો આ જે છે ને અહીંથી રસોડે જવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવે તો હું તમને રસોડું બતાવી. અત્યારે ચાલુ હોય કે ન હોય કાંઈ ખબર નહીં, કેમ કે અત્યારે 6, 5:45 જેવું થઈ ગયું છે સાંજના. જાય તો ખરા જોઈ. તો આ છે ભાઈ રસોડાની અંદર આવી ગયા ને અહીંયા જો આ છે બટેટા, બધાય કેટલા બધા બટેટા છે જો. ને અહીંયા છે ને ભાઈ દૂધી છે, જો આ બધી દૂધી છે. ને આપણે અંદર રસોડા વિભાગમાં જવાનું છે. જો કે અત્યારે કાંઈ હશે તો નહીં, કેમ કે આ 6 વાગી જશે, પણ હોય ને તો હું તમને બતાવું. ને અહીંયા તો રીંગણા છે.
લીંબુ, અહીંયા પણ રીંગણા, તુરિયા, મીઠો લીમડો. તો આ છે ભાઈ રસોડા વિભાગ. અને અહીંયા છે ને ભાઈ આ બધા હું આગળ તમને દેખાડું, આ પીરસવાના કાઉન્ટર છે. જો આવી રીતે બધા છે. આમાં શાક ને એવું ગમે છે એવું ને નાખી દેવાનું, આવી રીતે હોય. અને તમને અહીંયા જે છે એ રોટલીનું છે, અત્યારે તો બંધ છે કેમ કે આપણે બહુ મોડું થઈ ગયેલું છે. ને આ જે છે ટોપ છે, તો દાળનો ટોપ છે. ને અહીંયા રોટલીનો હોય જે હજી ચાલુ નથી થયું, થોડા લોટ બાંધે છે, અહીંયા રોટલી બને. તો ચાલો હું તમને હજી આગળ બતાવું. તો અહીંયા છે ને મિત્રો આ જે ટોપ છે અને શાક મેલવાની તૈયારી છે. જો આ બધું બકાલું કટિંગ થઈને આવેલું છે, આ સાંજ માટેનું બધું શાક બનશે. ને હું તમને ઉરેથી સ્ટોપ બતાવતો. આ જે કૂસો છે એ અહીંયા નાખવાનો, ત્યાંથી સાફ થાય. અને આવી રીતના કંઈક ટોપ છે. જો આમાં રસોઈ બને, શાક દાળ ને જે કંઈ હોય. ને બસ. ને અહીંયા પણ ભાઈ છે ને જોરદાર ટોપ છે. જો આ ટોપ તો કઈડા છે કઈ ખબર ને, બહુ મોટા છે. જો પણ આ જે છે ને એ ગુરુ પૂનમ અથવા તિથિ ને એવું કંઈ હોય ને પરબ, ત્યારે આનો ઉપયોગ કરે છે. બાકી ડેલી માટે તો આ જ ઉપયોગ થાય. જો તો ચાલો હું તમને હજી પણ અત્યારે 6:30 થયા છે તો પણ જમણવાર ચાલુ જ છે હજી. તો અહીંયા છે ને ભાઈ જો આ બધા ઓલા કાઉન્ટરની જગ્યાએ આવી રીતે પીરસવાના હોય. આમાં બધામાં શાક દાળ ને એવું જો લખેલું છે, સાસ એવી રીતે બધાય છે. તો અત્યારે છે ને ભાઈ એક લાઈન ચાલુ છે હજી, કેમ કે અત્યારે 6:30 થયા છે, 6:30 છે ને તો હજી જમણવાર ચાલુ જ છે. જો ને આ બધી છે ને ભાઈ જમવાની સુવિધા જો અહીંયા આ રસોડું છે. તો ભાઈ કેટલી જગ્યામાં રસોડું છે ને બધાયમાં સુવિધા છે ને. જો આ અહીંયા બેસવાની બાકડે બેસવાનું, જો કેટલું રસોડું છે, ઓલા પણેથી ચાલુ છે ને હળંગ જોવો ઠેઠ ક્યાં સુધી છે, છેલ્લે સુધી છે. તો આવી રીતનું છે ભાઈ. ને જો વીડિયો ગમે ને તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં bapa sita ram લખી નાખજો.
ડીશું એવી રીતે છે, આ બધી ડીશું જ છે. તો સિસ્ટમ છે ને ભાઈ ઘણી બધી સારી થઈ ગઈ છે સ્વયંસેવકો માટે પણ સિસ્ટમ સારી થઈ. એક ખાલી બે જણા છે ને આ બધી ડીશો લઈને ફરી શકે. ને આ શ્રદ્ધાળુઓ માટે બેસવાની પ્રસાદી લેવા માટેની જગ્યા છે. જો એ પણ સુવિધા ફૂલ છે. ને.